જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું વિદુર નીતિનો અધ્યાય પહેલો. જ્યારે મહારાજા ધૃતરાષ્ટ્ર પુત્ર મોહમાં અંધ બન્યા ત્યારે વિદુરજીએ કહેલી નીતિમય વાતોને વિદુર નીતિ કહેવામાં આવે છે. વિદુર એ મહાભારતનું ખૂબ જ બુદ્ધિમાન પાત્ર છે. આ દરેક અધ્યાયમાં મહાજ્ઞાની વિદુરે જણાવેલ જ્ઞાનથી મનુષ્ય તન, મન અને ધનથી સાચું સુખ પ્રાપ્ત કરી શકે છે, સમૃદ્ધ રહી શકે છે. વિદુર નીતિમાં જણાવેલ વાતો જે વ્યક્તિ પોતાના જીવનમાં ઉતારી લે તો તેને જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. ક્યારેય આર્થિક તંગી અને ગરીબી તેને નહીં આવે. તો મિત્રો, આ વિડીયોમાં વિદુર નીતિનો અધ્યાય પહેલો સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. વંશપાયન બોલ્યા, અતિ બુદ્ધિશાળી મહારાજા ધૃતરાષ્ટ્રે દ્વારપાળને બોલાવી આજ્ઞા કરી કે હે દ્વારપાળ, હું અનુજ વિદુરને મળવા ઈચ્છું છું, તેને તાત્કાલિક અહીં બોલાવી લાવ. ધૃતરાષ્ટ્ર દ્વારા મોકલાયેલા દૂતે મહામંત્રી વિદુરને કહ્યું, હે મહાપ્રાજ્ઞ, આપને મહારાજ અત્યારે જ મળવા ઈચ્છે છે. એવું સાંભળીને વિદુરજી તરત જ રાજભવનમાં આવ્યા અને દ્વાર પર ઊભેલા દ્વારપાળને કહ્યું કે મહારાજ ધૃતરાષ્ટ્રને મારા આગમનની સૂચના આપો. દ્વારપાળે જઈને મહારાજ ધૃતરાષ્ટ્રને કહ્યું, હે રાજેન્દ્ર, આપની આજ્ઞા સાંભળીને આવેલા મહાઅમાત્ય વિદુરજી આપના ચરણોના દર્શનની અભિલાષા રાખે છે, મને આજ્ઞા આપો. ધૃતરાષ્ટ્રે કહ્યું, વિદુરને અહીં લઈ આવો. દ્વારપાળે જઈને કહ્યું, હે વિદુરજી, મહારાજના અંતઃપુરમાં પધારો. વંશપાયન કહે ત્યારે વિદુરજીએ ચિંતાગ્રસ્ત ધૃતરાષ્ટ્રના ભવનમાં જઈને હાથ જોડી નિવેદન કરતા કહ્યું, હે મહાપ્રજ્ઞ, હું વિદુર આપની સેવામાં ઉપસ્થિત થયો છું. જો મારે યોગ્ય કોઈ કાર્ય હોય તો આજ્ઞા કરો. ધૃતરાષ્ટ્રે કહ્યું, હે વિદુર, સંજય આવી ગયો અને મારો તિરસ્કાર કરીને ચાલ્યો ગયો. એ કાલે સભામાં પહોંચીને યુધિષ્ઠિરની વાત કહેશે. યુધિષ્ઠિરની વાતથી મારો દેહ બળી રહ્યો છે, જાણે હું ભાન ભૂલી રહ્યો છું. હે તાત, તું જાગ્રત છે એટલે બળી રહેલા મારું શેમાં કલ્યાણ હોય તે વિચારીને મને કહે. સંજય જ્યારથી પાંડવો પાસેથી પાછો આવ્યો છે ત્યારથી મારું મન શાંત નથી. આજે મને એ જ ચિંતા થાય છે કે સંજય કાલે સભામાં શું સંદેશો આપશે. મહામંત્રી વિદુરે કહ્યું, હે મહારાજ, ગભરાહટ તો એ મનુષ્યને ઘેરે છે જે બળવાન દ્વારા ત્રાસ પામતો હોય, જે દુર્બળ અને અસાધનહીન હોય, જેનું ધન નષ્ટ થઈ ગયું હોય, જે કામી અને ચોર હોય. ક્યાંક આ બધા દોષ તો આપને પ્રાપ્ત નથી થયા ને? ધૃતરાષ્ટ્રે કહ્યું, હે વિદુર, હું તારા ધર્મમય અને પરમ શ્રેય કરનારા વચનો સાંભળવાની ઈચ્છા રાખું છું, કારણ કે આ રાજર્ષિ કુરુવંશમાં તું એકલો જ પ્રાજ્ઞ પુરુષોમાં માનનીય છે. વિદુરજી બોલ્યા, હે મહારાજ, સર્વ ઉત્તમ લક્ષણોથી સંપન્ન રાજા યુધિષ્ઠિર તમારા સેવક સમાન જ છે, જે ત્રણેય લોકનું શાસન કરવા રીતે સમર્થ છે, પરંતુ આપે તેને વનમાં મોકલી દીધા છે. આપ ધર્માત્મા અને ધર્મના જાણકાર છો, છતાં શા માટે ધર્મ વિરુદ્ધ આચરણ કરી રહ્યા છો? સંયમ, દયા, ધર્મ, સત્ય, પરાક્રમ અને આપ મોટા હોવાના આદરભાવની બુદ્ધિથી જ રાજા યુધિષ્ઠિર અને અનેક પ્રકારના દુઃખો સહન કરી રહ્યા છે. દુર્યોધન, શકુની, કર્ણ, દુશાસન વગેરેને રાજ્યશ્રી સોંપીને આપ કલ્યાણ કામના કેવી રીતે કરી શકો છો? હે મહારાજ, પંડિત એને કહે છે કે જે આત્મજ્ઞાનથી સંપન્ન હોય, સહિષ્ણુ હોય, ધર્મપરાયણ હોય, જેને ધન સંપત્તિ આકર્ષી ન શકે, જે શ્રેષ્ઠ કર્મોનું આચરણ કરે, જે નિંદિત કાર્યો ન કરે અને જે ધાર્મિક તથા શ્રદ્ધાવાન હોય છે. ક્રોધ, હર્ષ, ઈર્ષ્યા, લજ્જા, આળસ, મનમાની કરવી વગેરે પ્રવૃત્તિ જેને પોતાના લક્ષ્યથી દૂર ન કરી શકે તેને પંડિત કહે છે. જેના ગોપનીય કર્મને શત્રુ વગેરે જાણી શકતા નથી, જેમની મંત્રણાનું જ્ઞાન કોઈને ન થઈ શકે, પરંતુ જે પ્રત્યક્ષ જે કર્મો કરે છે તેને જ બીજા લોકો જાણી શકે તેને પંડિત કહે છે. જેના કર્મમાં શીતળતા, ગરમી, ક્ષય, પ્રેમ, વૈભવ, દારિદ્ર્ય આદિ કારણોથી અડચણ ઊભી થતી નથી તેને પંડિત કહે છે. જેની કલ્યાણમયી બુદ્ધિ ધર્મ અને અર્થની પાછળ ચાલે છે અને જે કામ વાસના આદિનો ત્યાગ કરીને ફક્ત હેતુ લક્ષ્યનું જ વરણ કરે છે તેને પંડિત કહે છે. પાંડિત્ય બુદ્ધિ ધરાવનારો મનુષ્ય યથાશક્તિ કર્મ કરવાની ઈચ્છા રાખતા યથાશક્તિ સર્વ કંઈ કરે છે, વળી તેઓ કોઈનો પણ તિરસ્કાર કરતા નથી. જે વધુ સમય સુધી ધ્યાનપૂર્વક સાંભળતા હોય, વાસના રહિત રૂપથી ધન ઉપાર્જન કરે છે તથા પારકાના કાર્યમાં તેમની સંમતિ વગર હસ્તક્ષેપ કરતી નથી તે જ પંડિતનું મુખ્ય લક્ષણ છે. પાંડિત્ય બુદ્ધિવાળા મનુષ્ય નાશવંત પદાર્થોનો શોક કરતા નથી, વળી તેઓ વિપત્તિ આવે ત્યારે ગભરાઈ જતા નથી. જેઓ કોઈ પણ કાર્યનો પ્રારંભ વિચાર કરીને જ કરે છે, આરંભ કરેલું કાર્ય વચમાં અધૂરું મૂકી દેતા નથી, જે પોતાનો સમય નકામો બગાડતા નથી, જે પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખે છે તેને પંડિત કહે છે. હે રાજન, આર્યોને કરવા યોગ્ય કર્મો પ્રસન્નતાથી કરનારા, કલ્યાણકારી કર્મો કરનારા અને પોતાના હિતેચ્છુની ઈર્ષ્યા ન કરનારા પંડિત છે. પોતાના સન્માનથી જે ખુશ થઈ જતો નથી, પોતાના અપમાનથી જે દુઃખી થઈ જતા નથી અને સદા સાગર સમાન શાંત રહે છે એને પંડિત કહે છે. સંસારના સમસ્ત ભૂતો વિષયક તત્વો જાણકાર, સર્વ કર્મોમાં યોગી સમાન અને મનુષ્યોની સર્વ સમસ્યાઓના ઉપાયો જાણનારો મનુષ્ય પંડિત કહેવાય છે.
સમજણવાળો, પ્રતિભાશાળી અને ગ્રંથોના અર્થને તરત જ કહેવામાં સમર્થ છે તેને પંડિત કહેવાય છે. જેની બુદ્ધિ શાસ્ત્ર વચન પ્રમાણે કાર્ય કરે છે તથા જે આર્યોની મર્યાદાને ભંગ કરતો નથી તે મનુષ્ય પંડિત છે. જે મહાન અર્થ, વિદ્યા, ઐશ્વર્ય આદિને પ્રાપ્ત કરીને પણ અભિમાન કરતો નથી તેને પણ પંડિત કહેવાય છે. ભણ્યો ન હોય છતાં અભિમાન કરનારો, દરિદ્ર હોવા છતાં મોટી કામનાવાળો, ઉદ્યમ ન કરવા છતાં ધન પ્રાપ્તિ માટે આતુર રહેનારા મનુષ્યને વિદ્વાન પુરુષો મૂઢ કહે છે. પોતાના કાર્યને, પોતાની આજીવિકાને છોડીને બીજાની આજીવિકા માટે કાર્ય કરનારો તથા મિત્ર સાથે પણ ખોટું આચરણ કરનારો મૂઢ કહેવાય છે. જે કામના કરવી જોઈએ તેનાથી અયોગ્ય કામના કરે છે તથા કામના કરવી જોઈએ તેની કામના ન કરે અને પોતાનાથી બળવાન મનુષ્યનો દ્વેષ કરે છે તે મનુષ્ય મૂઢ કહેવાય છે. જે શત્રુ સાથે મિત્રતા કરે અને મિત્ર સાથે શત્રુતા કરે તથા હિંસા કર્મ કરે એવા દુષ્ટ કર્મનો આરંભ કરનારા મનુષ્યને મૂઢ કહેવાય છે. હે ભરત શ્રેષ્ઠ, જે પોતાના કાર્યોને અકારણ પ્રચાર કર્યા કરે છે, જે પોતે ઉદ્યમ ન કરનારા સેવકો પર ભરોસો રાખે છે, સદૈવ સર્વ પર શંકા કર્યા કરે છે તે મનુષ્ય મૂઢ છે. જે પિતૃઓનું શ્રાદ્ધ કરતો નથી, જે દેવોનું પૂજન કરતો નથી, જેનો કોઈ અંગત મિત્ર નથી હોતો તે મનુષ્ય મૂઢ છે. જે પિતૃઓનું શ્રાદ્ધ નથી કરતો, જે દેવોનું પૂજન નથી કરતો, જેનો કોઈ અંગત મિત્ર નથી હોતો તે મનુષ્ય મૂઢ છે. જે બીજાના ઘરે વગર બોલાવ્યે પહોંચી જાય, જે કોઈના પૂછ્યા વગર બહુ બોલે અથવા બીજાની વાતોમાં હસ્તક્ષેપ કરે અને જે વિશ્વાસ ન કરવા લાયક વ્યક્તિ પર વિશ્વાસ કરે એ મનુષ્યને અધમ અને મૂઢ જાણવો. બીજાના પર જે વ્યવહારને દોષપૂર્ણ માનીને એના પર આક્ષેપ કરે પરંતુ પોતે તેવો જ વ્યવહાર કરે તથા સામર્થ્યવાન ન હોવા છતાં પણ ક્રોધ કરે તે મનુષ્યને અતિ મૂઢ માનવો. પોતાની શક્તિથી અજાણ રહીને જે મનુષ્ય ધર્મ અને અર્થથી પોતાને અલગ કરી દે તથા જે વસ્તુ મળવી અશક્ય હોય તેની પ્રાપ્તિની ઈચ્છા કરે તેને મૂઢ જાણવો. જે યોગ્યતા રહિત શિષ્યને શિક્ષણ આપે, જે રાજા હોવા છતાં દરિદ્રતાની ઉપાસના કરે, જે કંજૂસની સેવા કરે તેને મૂઢ જાણવો. જે ધનવાન મનુષ્ય પોતે તો ઉત્તમ ભોજન કરે છે, અતિ મૂલ્યવાન વસ્ત્રો અલંકારો ધારણ કરે છે, પરંતુ પોતાના સેવકો સ્વજનોને વહેંચીને ખાતો નથી કે પહેરતો નથી, તેનાથી પણ વધુ ક્રૂર કોણ હોઈ શકે? એક મનુષ્ય પાપ કરે છે પરંતુ તેનો લાભ ઘણા જણા ઉઠાવે છે. એ પાપનો લાભ લેવાવાળો તે પાપના દોષથી બચી જાય છે, જ્યારે પાપ કરનાર મનુષ્યને તે પાપનું ફળ ભોગવવું પડે છે. કોઈ મનુષ્ય દ્વારા ચલાવેલું બાણ કોઈ એકનો વધ કરે અથવા નહીં પણ કરે, પરંતુ કોઈ બુદ્ધિશાળી મનુષ્યની બુદ્ધિ તો આખા રાષ્ટ્રનો વિનાશ કરી શકે છે.
બુદ્ધિથી જીવ અને પરમાત્માનો નિશ્ચય કરો. કામ, ક્રોધ, મોહ ને સામ, દામ, ઉદ્યમ અને શ્રદ્ધાથી વશમાં કરો. પાંચ ઇન્દ્રિયોને વશમાં કરીને જ્ઞાનને પ્રાપ્ત કરો અને સ્ત્રી, જુગાર, શિકાર, મદ્યપાન, કઠોર વચન, કઠોર દંડ તથા લાલચનો ત્યાગ કરો. વિષ, રસ કે શસ્ત્રથી એકનો વધ થાય છે, પરંતુ કુમંત્રણાથી રાષ્ટ્રનો વિનાશ થાય છે. સ્વાદિષ્ટ પદાર્થ એકલા ન ખાવો, ધનનો સંચય એકલાએ ન કરવો, એકલા અજાણ્યા માર્ગે ન જવું અને બધા સૂતા હોય ત્યારે એકલા ન જાગવું. હે રાજન, સત્ય એક જ છે, અદ્વિતીય છે, જેનાથી પાપ અજાણ્યા બન્યા છે. સ્વર્ગ માટે સત્ય જ નાવડી છે. ક્ષમાશીલ મનુષ્યને લોકો અસમર્થ કહે છે, પરંતુ એ દોષને દોષ માનવા યોગ્ય નથી, કારણ કે અશક્તો માટે ક્ષમા ગુણ છે તથા શક્તિશાળીઓ માટે ક્ષમા આભૂષણ છે. સંસારમાં ક્ષમા વશીકરણ છે. જેમના હાથમાં શાંતિરૂપી તલવાર છે તેને દુર્જન મનુષ્યો શું કરી શકવાના? ક્ષમાશીલ મનુષ્યો પોતાને સુરક્ષિત રાખીને પોતાના શત્રુઓને શાંત કરી દે છે. એક ધર્મ જ પરમ શ્રેયસ્કર છે. એક ક્ષમા જ શ્રેષ્ઠ શાંતિરૂપ છે. એક વિદ્યા જ પરમ તૃપ્તિનું કારણ હોય છે. એક અહિંસા જ સુખ આપનારી સિદ્ધિ થઈ શકે છે. જેવી રીતે સાપ દરમાં રહેનારાઓનો કોળિયો કરી જાય છે, તેવી જ રીતે પૃથ્વી શત્રુ આદિનો વિરોધ ન કરનારા રાજાનો કોળિયો કરી જાય છે. બે કર્મો કરવાવાળા મનુષ્ય આ સંસારમાં સન્માનીય ગણાય છે. એક જરાય કઠોર વચન ન બોલનારા અને બીજા દુર્જનોનો પણ સત્કાર કરનારા. કામી પુરુષોને ચાહનારી સ્ત્રીઓ અને પૂજાતા મનુષ્યોને પૂજનારા લોકો બીજાની પ્રેરણા લઈ કાર્ય કરે છે. નિર્ધન હોવા છતાં ઊંચી મહેચ્છાઓ રાખવી અને અશક્તિ હોવા છતાં ભારે ક્રોધ કરવો એ બંને દેહને સૂકવી નાખનારા છે. કાર્યનો આરંભ ન કરનારા ગૃહસ્થો અને કાર્ય કરનારા સંન્યાસીઓ વિપરીત કાર્ય કરે છે, માટે શોભનીય નથી લાગતા. જે સામર્થ્યવાન હોય, ક્ષમાશીલ હોય અને નિર્ધન હોવા છતાં દાનવીર હોય તો તેઓ સ્વર્ગ ઉપરના લોકમાં નિવાસ કરે છે. અપાત્ર વ્યક્તિને દાન આપવું અને સુપાત્ર વ્યક્તિને દાન ન આપવું એ અર્થહીનતા છે. દાન ન કરનારો ધનવાન અને પરિશ્રમ ન કરનારો કંગાળ, આ બંનેને ડૂબાડી દેવા જોઈએ. યોગ સંપન્ન સંન્યાસી અને યુદ્ધમાં સામી છાતીએ લડીને વીરગતિ પામનારો યોદ્ધો, આ બંને સૂર્યમંડળને ભેદવા માટે સમર્થ છે. મનુષ્યના ત્રણ પ્રકારો છે, એક અધમ, બીજું મધ્યમ અને ત્રીજું ઉત્તમ. હે રાજન, તેમને ત્રણ પ્રકારના કર્મોમાં પ્રવૃત્ત કરવા જોઈએ. હે મહારાજ, પત્ની, સેવક અને પુત્ર આ ત્રણેય ધન રહિત હોય છે. પરસ્ત્રીનું હરણ, પરસ્ત્રી સાથે વ્યભિચાર અને મિત્રનો ત્યાગ કરવો આ ત્રણેય મનુષ્યનો નાશ કરવાવાળા દોષ છે.
મનુષ્યના પુણ્યનો નાશ કરનારા નરકના આ ત્રણ દ્વાર છે: કામ, ક્રોધ અને લોભ. હે ભારત, ઉત્તમ વસ્તુનું દાન, રાજ્યની પ્રાપ્તિ થઈ શકે અને પુત્રનો જન્મ થવો એ ત્રણ હર્ષ ઉત્પન્ન કરનારા છે, પરંતુ શત્રુને આપત્તિથી બચાવવું આ કાર્ય ત્રણ કાર્યને બરાબર છે. જે પહેલેથી જ તમારો ભક્ત હોય, જે વર્તમાન સમયમાં તમને પ્રેમ કરતો હોય અને જે એમ કહે કે હું તમારો છું, આ ત્રણેય શરણાગત છે. રાજા માટે આ ચાર મનુષ્ય વર્જિત કહેવામાં આવ્યા છે: ઓછી બુદ્ધિવાળો, મોડેથી કાર્ય કરનારો, આવેશમાં આવી જનારો અને ચારણ. હે તાત, આપના ભવનમાં આ ચારનો સદા નિવાસ હોવો જોઈએ: વૃદ્ધ કુટુંબી, દુઃખી સજ્જન, ગરીબ મિત્ર અને સંતાનહીન બહેન. હે મહારાજ, આ ચાર કર્મ તરત ફળ આપનારા કહેવાય છે. દેવોનો સંકલ્પ, બુદ્ધિશાળી મનુષ્યોની પ્રતિભા, વિદ્વાનોની નમ્રતા અને પાપીઓનો વિનાશ. ભયરહિત કરનારા ચાર કર્મ છે: શાસ્ત્રોક્ત અગ્નિહોત્ર, માન મૌન, અધ્યયન અને વિધિવત યજ્ઞ કાર્ય. હે ભરતર્ષભ, મનુષ્યને માતા, પિતા, અગ્નિ, આત્મા અર્થાત પરમાત્મા અને ગુરુ આ પાંચની પ્રયત્નપૂર્વક સેવા કરવી જોઈએ. દેવતા, પિતૃઓ, મનુષ્ય, ભિક્ષુ અને અતિથિ આ પાંચનું પૂજન કરનારને ઉત્તમ યશની પ્રાપ્તિ થાય છે. તમે જ્યાં જ્યાં પણ જશો ત્યાં ત્યાં મિત્ર, શત્રુ, મધ્યસ્થ, આશ્રય આપનારા અને આશ્રય લેનાર આ પાંચ પણ આવશે. મનુષ્યની પાંચેય ઇન્દ્રિયોમાંથી એક ઇન્દ્રિયમાં પણ દોષ આવી જાય તો તે બુદ્ધિને દોષયુક્ત બનાવી દે છે. વૈભવની ઈચ્છાવાળા મનુષ્યને પોતાના જીવન કર્મમાં અતિ નિદ્રા, તંદ્રા, ક્રોધ, ભય, વિલંબતા અને આળસ આ દોષનો કડકાઈપૂર્વક ત્યાગ કરવો જોઈએ. અધ્યયન ન કરાવનારા આચાર્ય, યજ્ઞ કાર્ય ન જાણનારા ઋત્વિક, રક્ષા ન કરી શકતો રાજા, અપ્રિય બોલનારી પત્ની, ગામમાં જ પડી રહેવાની ઈચ્છા રાખનારો ગોવાળ અને વનમાં રહેવાની ઈચ્છા રાખનારા હજામનો તરત જ ત્યાગ કરવો. પરંતુ મનુષ્યના છ ગુણ એવા છે કે જેનો તેણે કદી ત્યાગ ન કરવો: સત્ય, દાન, ઉદ્યમ, ઈર્ષ્યા ન કરવી, ક્ષમા અને ધીરજ. આ સંસારમાં છ પ્રકારના સુખ માનવામાં આવ્યા છે: ધનની પ્રાપ્તિ, સદા નિરોગીતા, પ્રિય કરનારી સ્ત્રી, આજ્ઞાકારી પુત્ર અને ધન ઉપજાવનારી વિદ્યા. હે રાજન, આ છ સુખ પણ લૌકિક છે: કરજ ન હોવું, આરોગ્ય, પોતાના સ્થાનમાં નિવાસ, સજ્જનોનો સંગ, સ્વતંત્ર આવક અને અભય નિવાસ. ચિત્તમાં સદૈવ નિવાસ કરનારા છ વિકારો: કામ, ક્રોધ, મોહ, લોભ, ગર્વ અને ઈર્ષ્યા.
વિજય મેળવનારો મનુષ્ય પાપથી લોપાતો નથી. આ છ જણ આ છ જણ પર જીવિત રહેનારા હોય છે. ચાર બેહોશ માનવી પર, ચિકિત્સક રોગી પર, યુવતીઓએ કામી પુરુષ પર, યાજ્ઞિક યજમાન પર, રાજા વિવાદ કરનારાઓ પર અને પંડિતો મૂર્ખ પર. બેદરકારી રાખવાથી ગાયો, સેવા, ખેતી, પત્ની, વિદ્યા અને દુર્જનની સંગતિ આ છ નકામા થઈ જાય છે. શિક્ષિત શિષ્ય આચાર્યનો, વિવાહિત પુત્ર માતાનો, પ્રયોજન પૂર્ણ થયા પછી સફળ વ્યક્તિ પ્રયોજકનો, નદી પાર કર્યા પછી નદી પાર કરનાર નૌકાનો અને રોગી સારો થઈ ગયા પછી ચિકિત્સકનો તિરસ્કાર કરે છે. ઈર્ષાળુ, ધૃણાપાત્ર, અસંતોષી, શંકાશીલ અને પારકાના ભાગ્ય પર જીવનારા સદા દુઃખી રહે છે. રાજાએ આ સાત દોષોને ત્યાગ કરી દેવા જોઈએ. પરસ્ત્રી, જુગાર, શિકાર, મદ્યપાન, પુરુષ વચન, કઠોર દંડ અને અનર્થકારી દોષ. હે ભારત, આ આઠ હર્ષ મનુષ્યને પરમ સુખ આપે છે. મિત્રનો સમાગમ, વિપુલ ધનની પ્રાપ્તિ, પુત્રનું આલિંગન, પ્રિયજનો સાથે વાર્તાલાપ, પોતાના સમાજમાં ધારેલી ઉન્નતિ, ઈચ્છા કરેલા પદાર્થોની પ્રાપ્તિ અને સમાજમાં પ્રતિષ્ઠા. આ આઠ ગુણો મનુષ્યને પ્રભાવશાળી બનાવે છે. બુદ્ધિમાની, કુલીનતા, ઇન્દ્રિયનો સંયમ, શાસ્ત્રોનું જ્ઞાન, પરાક્રમ, ઓછું બોલવું, યથાશક્તિ દાનશીલતા અને કૃતજ્ઞતા. જે વિદ્વાન દેહરૂપી થરને સાધન સમજીને કર્મો કરે છે તે પરમ જ્ઞાની છે. મરેલા નશામાં ચૂર, બેદરકાર, પાગલ, થાકેલો, ક્રોધી, ભૂખો, ઉતાવળો, લોભી, ભયભીત વગેરે કામાંધ સજ્જન મનુષ્યે આ દોષથી દૂર જ રહેવું. સુંધવાએ પોતાના પુત્રને બોધ કહી સંભળાવ્યો હતો કે જે રાજા કામ ક્રોધનો ત્યાગ કરી સુપાત્રને ધન આપે છે, જે શીઘ્ર કાર્ય કરે છે તેને પૂર્ણ જગત પ્રમાણ માને છે, જે પ્રજાનો વિશ્વાસ જીતી લે છે, જે કુખ્યાત અપરાધીઓને ઉચિત દંડ આપે છે, જે દંડ કરવાનું પ્રમાણ અને ક્ષમા વિષયમાં જ્ઞાન ધરાવે છે, એવા રાજાના રાજ્યના સમગ્ર વિભાગ પર રાજશ્રી પ્રીતિ રાખે છે. જે બીજાને અત્યંત દુર્બળ સમજીને તેનો તિરસ્કાર નથી કરતો, જે શત્રુઓ સાથે પણ સાવધાનીપૂર્વક અને વિવેક બુદ્ધિથી વ્યવહાર કરે છે, બળવાનોના યુદ્ધમાં અભિરુચિ નથી રાખતો તથા સમય આવે વીરતાપૂર્વક કામ કરે છે, તે રાજા ધીર છે. જે વિપત્તિમાં કદી વ્યથિત થતો નથી, પ્રમાદ ન કરતા સદા પુરુષાર્થ કરવાની ઈચ્છા રાખે છે, જે સમય આવે દુઃખ પણ સહન કરી લે છે, એવા ધુરંધર મહાત્મા રાજાના શત્રુઓ પર પરાજિત જ જાણવા. જે કારણ વગર ઘરની બહાર રહેતો નથી, પાપી મનુષ્યો સાથે મેળ રાખતો નથી, પરસ્ત્રી ગમન કરતો નથી, દંભ, મોટી ચાડી ચુગલી તથા મદ્યપાન કરતો નથી, તે રાજા સદા સુખી જ રહે છે. બુદ્ધિમાન મનુષ્ય આવેશમાં આવીને ધર્મ, અર્થ કે કામના કોઈ કાર્ય પ્રારંભિક કરતો નથી તથા તત્વજ્ઞાનવાળા વાર્તાલાપથી જ પ્રશંસા કરે છે, મિત્ર સાથે વિવાદ નથી કરતો, સન્માનિત ન થવા પર ક્રોધ નથી કરતો, જે ઈર્ષ્યા નથી કરતો, અનુકંપા જ કરે છે, દુર્બળ હોય તો કોઈની જવાબદારી નથી લેતો, વાદ વિવાદને વધવા નથી દેતો પણ સહન કરી લે છે, એવા મનુષ્ય સર્વત્ર પ્રશંસા પ્રાપ્ત કરે છે. જે ઉદ્ધત પહેરવેશ નથી રાખતા, જે સમક્ષ પોતાના પરાક્રમના બણગા નથી ગાતા, જે પીડિત હોવા છતાં કડવા વચન નથી બોલતા, એવા મનુષ્ય સાથે સર્વ પ્રીતિ રાખે છે. જે શાંત થઈ ગયેલા વેરને ફરી સાથે સર્વ પ્રીતિ રાખે છે, જે સળગાવતા નથી, કદી અહંકાર નથી કરતા, પોતે હીન ભાવ નથી અનુભવતા, આર્યજનો તેને પરમ આર્યતત્વયુક્ત કહે છે. જે પોતાને સુખમાં જોઈને હર્ષ નથી પામતો, બીજાના દુઃખને જાણીને પણ હર્ષિત થતો નથી તથા દાન આપીને કદી પસ્તાતો નથી, તે સત્પુરુષ આર્યશીલ કહેવાય છે. જે દેશ કાળ અનુસાર આચારોનું, જાતિ ધર્મોનું પાલન કરે છે, પર અપર જ્ઞાન ધરાવે છે, તે જ્યાં જાય છે ત્યાં મહાજનો એટલે કે ઉત્તમ પુરુષો પર સ્વામિત્વ પ્રાપ્ત કરે છે. જે દંભને, મોહ મત્સરને, પાપયુક્ત આચરણને, રાજા સાથેની શત્રુતાને, નિંદાને, સમાજ સાથેના વેરને તથા મત્ત, ઉન્મત્ત અને દુર્જન મનુષ્યો સાથે વાદ વિવાદને સર્વદા છોડી દે છે, તે જ પ્રજ્ઞાવાન છે. દાન, હોમ, દેવકર્મ, મંગળ કાર્ય, પ્રાયશ્ચિત અને લોક સંબંધી શ્રેયસ્કર કાર્ય જે નિત્ય કરે તેની ઉન્નતિમાં દેવો સહાયક બને છે. જે સમાન કુળમાં વિવાદ કરે છે પરંતુ હીન કુળમાં નથી કરતા, સમાન સ્થિતિવાળાઓ સાથે મિત્રતા કરે છે, સમાન સ્થિતિવાળા સાથે જ સમસ્ત વ્યવહાર અને વાર્તાલાપ રાખે છે તથા પોતાનાથી વિશિષ્ટ ગુણવાળા મનુષ્યોને અનુકરણીય માને છે, એની સર્વ નીતિઓ શ્રેષ્ઠ નીતિઓ છે. જે પોતાના આશ્રયે રહેલાને વહેંચીને સ્વયં મિતાહાર કરે છે, વધુ કાર્ય કરે છે, ઓછી નિંદ્રા લે છે, જે શત્રુ માંગવા આવે તો પણ તેને આપે છે, એ આત્મવાન મનુષ્ય પાસેથી અનર્થ પણ ચાલ્યું જાય છે. જેના ઈચ્છિત કાર્યો બગડી જાય છે તે વિષયમાં બીજા લોકો જાણી શકતા ન હોય, જેની મંત્રણા ગુપ્ત રૂપે અને સારી રીતે થતી હોય છે, તેની જરાક પણ વાત પ્રગટ થતી નથી. જે શાંતિનો પ્રયાસ કરે છે, સત્યયુક્ત હોય, કોમળ સ્વભાવના હોય, લોકોનું સન્માન કરનારા હોય, શુદ્ધ ભાવોથી સંપન્ન હોય, તો તે પોતાની જ્ઞાત પરિવારમાં અતિ પ્રસન્ન કહેવાય છે. જે મનુષ્ય સ્વયં પોતાની પાસે જ વિનમ્ર રહે છે તે સમસ્ત વિશ્વનો ગુરુ બનવાની ક્ષમતા રાખે છે. એ અતિ તેજસ્વી તથા શ્રેષ્ઠ ક્ષમતાવાળો હોય, સૂર્ય સમાન તેજસથી પ્રકાશમાન રહે છે.
શાપથી નાશ પામેલા મહારાજ પાંડુના આ વનમાં ઉત્પન્ન થયેલા પાંચ પુત્રો પાંચ ઇન્દ્રિયો સમાન છે અને એ બાળકોનું પાલન પોષણ તથા શિક્ષણ પણ તમે જ કર્યું છે. હે અંબિકા પુત્ર ધૃતરાષ્ટ્ર, તેઓ તમારા આદર્શોનું પણ પાલન કરે છે. માટે હે તાત, તેમને મળવો જોઈતો યોગ્ય રાજ્યભાગ તેમને પ્રદાન કરો અને પુત્રો સાથે તમે પ્રસન્ન અને સુખી રહો. હે નરેન્દ્ર, આ પ્રકારનું આચરણ કરવાથી આપની વિરુદ્ધ કોઈ દેવ કે મનુષ્ય પણ દોષરોપણ કરવા સમર્થ થશે નહીં. આ પ્રમાણે વિદુર નીતિનો અધ્યાય પહેલો અહીં સમાપ્ત થાય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો વિદુર નીતિનો અધ્યાય પહેલો. જ્યારે મહારાજા ધૃતરાષ્ટ્ર તેના પુત્ર મોહમાં અંધ બન્યા ત્યારે મહાત્મા વિદુરજીએ તેને કહેલી નીતિમય વાતો એટલે વિદુર નીતિ. આ વાતો જે વ્યક્તિ પોતાના જીવનમાં ઉતારી લે તો તેના જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરે છે. ક્યારેય આર્થિક તંગી અને ગરીબી તેની પાસે પણ નથી. તો મિત્રો, આ વિડીયોમાં વિદુર નીતિનો અધ્યાય પહેલો તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો છે. સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય વિદુર મહારાજ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.